આ તરફ વાત કરીએ વડોદરાની, તો વડોદરાના જે નવા વીસી છે તેમણે પોતાનો ચાર્જ છે તે સંભાળી લીધો છે. મહત્વપૂર્ણ છે કે ઘણા સમયથી જે રીતે નવા વીસીની રાહ જોવાઈ રહી હતી, એમએસ યુનિવર્સિટીના નવા વાઇસ ચાન્સેલર મુંબઈના પ્રોફેસર ભાલચંદ્ર ભનાગેએ વીસીનો ચાર્જ સંભાળી લીધો છે. ચાર્જ લેતા જ ભાષા વિવાદ પર વાઇસ ચાન્સેલર બોલ્યા. તેઓએ કહ્યું કે તેઓ બધી જ ભાષાઓને સમાન માને છે, કોઈ ભાષા વિવાદ ન હોવો જોઈએ. વધુમાં તેઓએ યુનિવર્સિટીમાં ક્વોલિટી રિસર્ચ પર ભાર મૂકતા કહ્યું કે સમાજને ઉપયોગી થાય તેવું રિસર્ચ અત્યંત જરૂરી છે.
मैं सब भाषाओं को समान मानता हूँ। ऐसा मेरा भाषा का कुछ ये नहीं।
जो लोग विवाद कर रहे हैं उसके बारे में
उनका, उनका मेरा तो ऐसा ख्याल नहीं।
कंपलसरी नहीं होना चाहिए ना। महाराष्ट्र में अगर गुजराती रहते हैं, आप तो महाराष्ट्रियन हैं, आप गुजरात में आए, हम आपको ऐसा नहीं कहेंगे कि आप गुजराती नहीं बोलिए, वहाँ क्यों ऐसा फोर्स किया जाता है?
वो तो, तो मेरा एरिया नहीं है।